એ કાકા.
કયો છે?
પાછા જો.
બોલો.
આપણે બિલ ભર્યું નહીં, બિલ તમે.
કનું દિલ?
Bill, bill.
એટલે આ એક દિલ હતું, એ બે મોમી લઈને જતી રહી હે.
લ્યા તારી, મને કોનપુરમાં હતા લાગે છે મને. દિલ ની બિલ, બિલ.
એટલે દિલ નહીં કીધું ખરી.
એટલે ડોહા, દિલ ની બિલ.
એટલે ભણ્યા, એટલે આ કોઈ ઘઉં માગવા વાળો આયો, હાલજે ઘઉં આટલી બધે.
લ્યા, ડોહાને અવળું જાય છે.
એટલે ભણા હેડજે.
અલા, આય મામા.
તમે શી કે ચિયો છોડી મેલે અત્યારે માગવા વગર સીજે નહીં.
લો લે. થેલા લઈને માગવા ખબર નહીં પડતી?
આ માગવા નહીં આયા.
પછી લેવા આયા?
બિલ લેવા આવ્યો, બિલ.
ભણા થોડા હાલજો ને, આટલા છે ખાવા.
કઈને બિલ બિલ કરે તો ડોહો કે દિલ દિલ.
લાંબા કવાડો.
પણ
પૈસા પડ્યા કીધા પૈસા?
હે?
પૈસા, પૈસા.
પૈસા હોય કણ આલી ગયું તું મને?
નહીં પડ્યા કીધા?
નહીં, થોડાક જ હશે.
મારા મમ્મી આલ્યા છે ને તમને?
એ થોડાક આલીને જીતી ચોખા લાબા.
ચોખા છે તમે ઘઉંના પાદળ.
મારા બધા માગુણા આયા હતા.
કેટલા છે?
જણાજી નામ છે, જણાજી.
ઓય.
520 રૂપિયા.
બોલે.
બે બિલ ભેગા હી. બિલ તો પતા જ નહીં. અને તાર એ ડોહો તાર શું થાય?
મોમો છે લો.
હો, વપાતા તો હમું દે નહીં.
બેરા છે ને વપરાશો.
તો દવા કરાવો દવા, એમાં ને એમાં ઊંધું જાય.
દવા તો કરાવી.
એ બિલ આલો અને વાની પાવતી આઈને લઈ જાજો ઓફિસે.
હારું.
હો.
યા.
હવે પેલા પછી રોડ ઉપર નેરું છે જવાય.
કોણ કન્યા કરતા હતા પાથરે પાથરા.
બાઈક જાય હોય?
બાઇક નહીં તો બાઇક નહીં તો ફરીને જવું પડશે.
હા, હેડો તો. હારી લાગે કરી એનું.
કોઈ કરી છે?
હા.
બિલ કેમ ને પતા?
ત્યાંનું બિલ?
લાઈટ bill.
જે ફોરમ ભણાય અમે ઘણો ટાઈમ નહીં થયો હજી, મીટરે નહીં આવ્યું.
તથા પુરાજીન ઘર નહીં આવ્યું?
ના.
તો કાનું એ?
આ તો સતુરજીનું.
તારા કાકા નામ શું?
સતુરજી.
એવું? તો પુરાજીન ઘર ચો આવ્યું?
હોવે. પુરાજી ઘર હમણાં.
આગળ એમ?
હોવે, આગળ આગળ જો, આગળ સીધો આવશે ને કરે એનું જ છે, પેલું કરાવે ને એનું.
હા રોડો, મારે મને આજે પુરાજીન કરશે.
ના, આ તો પુરાજીનું ઘર નહીં.
હા રોડો.
એ હારું હો.
એ હા. એ કાકા.
હા.
આપણે પેલા પુરાજીન ઘર ચો આવ્યું?
એ આ પેલે આમ.
ઓય કણ?
હોવે.
ઓય ગયો પણ તે રસ્તો પટી ગયો.
એને નહીં, બાઈક મેલીને જવું પડશે.
જાયું નહીં?
હોવે. કોણ છો તમે?
બિલ વાળો, બિલ ભરતા નહીં જાય.
બિલ નહીં પતા?
ઓવે.
પેલે હે અમે.
જો હોમે કરે છે.
હોવે, બાઈક હોય મેલીને જવું પડશે.
બાઈક જાયું નહીં?
ના. હવે મારું બિલ જોજો હોય. મારે ભરવા જાવું હતું મારે, પણ તમે આ સારું કર્યું.
તમારું બિલ? બિલ તમારું પર જોઈ નાખું તમે. શું નામ છે બોલો?
શામળાજી.
સોમલાજી.
હોવે.
180 રૂપિયા છે તમારા બિલ.
180?
ઓવે.
હા, 220 જમા લઈશ દોરા.
એ તો તમે પાવતી લેવા આવવાનો ઓફિસે.
હોવે.
એટલે વી લઈ જાજો રા.
હા.
હો. અને પાવતી પાસે અપાઈને લઈ જાજો.
હા. હા, તો આ બાઈક હોય મેલીને દો પેલે અમે.
બાઈક લઈને જવું પડશે ને?
હા.
કોઈ ચાલશે ને?
હા, સાચી હોય મેલ દો, વાંધો નહીં તો.
અને શું કીધું, પાવતી લઈ જાજો અપારીને.
એ હા.
એ કાકા, પૂરોજી તમારું નામ?
હોવે.
તો બિલ ભરતા નહીં?
એટલે બિલ ભરા હેડે, સગવડ થાય એટલે.
એમ થોડું ચાલે, સગવડ થાય ત્યારે ભરો.
હાલ પૈસા મારે કન નહીં હેડે.
એમ થોડું ચાલે, કોઈ લાઈટ હોય તમારે હગાવાલા છે, તમારે સગવડ થાય ત્યારે ભરો.
અમાર હાગા અમે ચો કીધું અમાર હાગા વાલા નહીં હે.
તો ટાઈમ છે, બિલ તો ભર દો.
પૈસા આવશે એટલે ભરી દે હડે.
શેડા કપાઈ જાય ચાલે.
કાપો તો તમારે ખબર પડે હમણે.
તો શેડા કપાઈ જાય અમે.
પેલા કાપવા દે, આ ફેર કાપશે, પેલા ફેર તો કદી બિલ માગવાય નહીં આવી.
છેડા કાપી નાખ્યા? તમારે લાઈટ હતી જ નહીં, તમે કાપી નાખી.
લાઈટ તો વિદ્યુત બોર્ડમાંથી આવે છે.
હા, એટલે તમે હેલ્પર છો કે નહીં? તમે છેડા કાપી નાખ્યા.
કાપી જ નાખે ને, અમારે ઉપરથી ઓર્ડર હોય.
જ્યાં ડોફલો ઉભો ને એ અમારી જમીનમાં છે. નેસા ઉતરો, ખબર પડે તમારે. હવે આ વાયરે વાયરે જા, હમું નહીં આવે. નેસા ઉતર્યા.
કાકા, પણ તમે ટાઈમસર બિલ ભરી દેતા હોય તો અમે છેડા ના કાપો.
હા, તો પાછા છેડા લગાવવાના કે નહીં લગાવવાના?
છેડા કાકા હવે ઉપરથી ઓર્ડર આવે, દેતા નહીં કાકા. ઉપરથી ઓર્ડર આવે એટલે પછી અમારે છેડા પેલા કરો. અમારો ઓર્ડર આવેલો તો એટલે અમે કાપી જ નાખો ને. તમે બિલ ના ભરો તો.
હવે બિલ ભરી દે. હા, પાછા છેડા લગાવવાના કે નહીં લગાવવાના?
એ તમે બિલ ભરશો તાર લગાવશે, હવે ના લાગો યાર તો.
આ તો ના લગાવે તો વાયરે વાયરે જો.
પણ કાકા, તમે બિલ ભરતા નહીં ને. આ ના ચાલે કાકા, પાછું તમે એમ કરો.
ના ચાલે નહીં ચાલે.
ડોહાબા, એક તો તમે બિલ ભરતા નહીં, તમે પાછું ઉપરથી દાદાગીરી કરો.
દાદાગીરી નહીં કરતો.
શું તાર દાદાગીરી જ છે ને?
તમે છેડા કેમ કાપ્યા?
પણ તમે બિલ નહીં ભરતા.
બિલ તમે ભરી દે.
તો પણ તમારે બિલ બે ની ત્રણ બિલ ભેગા છે અહીં.
હા, ત્રણે ત્રણ ભેળા ભરી દે.
પણ આ તમારે મરજી ભરો એમ ના ચાલે ને કાકા.
એટલે ભરી દે, પણ આ છેડા હાલ તો લગાવી દો અમારે યાર, ઘઉં ની પોણી ચાલુ હોય.
પણ છેડા હવે કાકા હાલ ના લાગે, અમારે તો ઉપરથી ઓર્ડર આવે એટલે કાપ્યા. હવે ઉપરથી વળી પાછા તમે બિલ ભરશો ને, ઓર્ડર આવશે એટલે વળી પાછા તમારો વધવા આવશે, હાલ ના હોતો હોય.
હમણાં તમારા ઉપરથી ઓર્ડર આવ્યો તો ઉપર જતા રહો તમે. આ લાકડી પાડી હે.
પણ કાકા, કાકા આમાં હવે મારી ભૂલ ચૂક, હું તો હવે મજૂરીઓ માણસ છું, હું તો નોકરી કરું.
તમે નોકરી કરો.
હું તો નોકરી કરું કાકા, હવે મારે જે અહીંયા જો ઓર્ડર આવે મારે કરવું પડે.
હા, તમે નેસા ઉતરો, તમારે ખબર પડે. વાયરે વાયરે જાજો, નેસો ના ઉતરતો.
કાકા પણ હવે મને એની મેરે છે, હું તેમાં આવ્યો. હવે વારી વારી કેવી રીતે જવું?
હા, આ વાયરે વાયરે આ બે બે વાયર દેખો ને, એ વાયરે વાયરે.
એ વારી કાકા કરંટ આવે, કરંટ.
આ શેડા કાપતા કરતા ના આવ્યો?
પણ એ તો કાકા મેં પકડી કાપો.
પકડે કાપ્યો?
પકડી કાપો ને, હાથે ના કાપો ને.
નેસો ઉતર, તારી ખબર પડે.
કાકા હવે અમારે તો ઉપરથી ઓર્ડર મળે, અમે શું કરો કહો?
અરે બિલ લેવા તો આયા હે, પણ નેસા ઉતરવા દેવા નહીં. નેસા ઉતરે ને એને ઘડીએ પાડી દઉં. અલ્યા ઉભો રે, ઉભો રે, બિલ લેતો જા, લે. થોડી ઉડે મારો છે ને, આજ તો પાડી દો. બિલ લેવા આયા પણ શેપા કાઢતા જાય. હવે કદી હે ને ઈ તો બિલ લેવા કદી નહીં આવે કે.